નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ પચીસ નવ બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતો ખાસ મિત્રો આ વિડીયોમાં એક હજાર લાઇકનો મિત્રો ટાર્ગેટ આપેલો છે. ખાસ મિત્રો, તમામ મિત્રો લાઇક કરશે તો એક હજાર લાઇક તો મિત્રો આરામથી થઈ જશે. અને ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ચાર હજાર ત્રણસો આડત્રીસથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો ને સન્નું રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી બત્રીસો ને સાઠ રૂપિયા સુધી. ઈસબગુલ ત્રેવીસો છત્રીસથી અઠ્યાવીસો ને નેવું રૂપિયા સુધી. રાયડીઓ અગિયારસો રૂપિયાથી બારસો ને સિત્તેર રૂપિયા સુધી. તલ અઢારસો સાઠથી છવ્વીસો ને છેલ્લી રૂપિયા સુધી. સુવા અગિયારસો ત્રેસઠથી સત્તરસો ને સિત્તેર રૂપિયા સુધી અને અજમો અઢારસો સાઠથી એકત્રીસો ને ચોસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. મિત્રો, ખાસ આ વિડીયોમાં એક હજાર લાખ મિત્રો આપવાનું અવશ્ય ન ભૂલતા. મિત્રો, તમામ મિત્રો લાઈક આપીએ તો એક હજાર તો લાઈક આરામથી થઈ જશે.